પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી તથા સુરત પશ્ચિમ વિધાનસભા તેમજ ભાજપ પરિવાર દ્વારા જનતા માટે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની સેવા દિવસ તરીકે મનાવવામાં આવશે. પ્રધાનમંત્રીના જન્મદિનની ઉજવણી અંતર્ગત અનેક સંસ્થાઓની ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા જાહેર અપીલ કરવામાં આવી છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને તેમની ટીમ દ્વારા લોકોને લાભ થાય એવી કામગીરી હાથ ધરવામાં આવે છે. વડાપ્રધાનનો જન્મદિવસ સેવા દિવસ તરીકે ઉજવાશે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી તથા સુરત પશ્ચિમ વિધાનસભા તેમજ ભાજપ પરિવાર દ્વારા જનતા માટે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની સેવા દિવસ તરીકે મનાવવામાં આવશે અને પ્રધાનમંત્રીના જન્મદિનની ઉજવણી અંતર્ગત અનેક સંસ્થાઓની ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા જાહેર અપીલ કરવામાં આવી છે. આગામી સત્તરમી સપ્ટેમ્બરના રોજ નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, જેની ઉજવણીના ભાગરૂપે અત્યારથી પચીસોથી વધુ વેપારીઓએ ડિસ્કાઉન્ટ ઓફરો આપી રહ્યા છે, જેનો લાભ લાખો લોકો લઈ શકશે.
સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ વિશ્વના નેતા, હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ સેવા દિવસની ઉજવણી એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ બધા કરી રહ્યા છે, જેમાં મુખ્યત્વે પચીસોથી વધુ વેપારીઓ જાહેર જનતાને એક બે લાખ ચુમ્મોતેર હજાર જેટલા લોકોને ડિસ્કાઉન્ટનો લાભ અપાશે. ત્રણસો ચુમ્મોતેર જેટલા ગણેશ મંડળોમાં એમના દીર્ઘાયુ આયુષ્ય માટે મહાઆરતી કરવામાં આવશે. આમ સમગ્ર પશ્ચિમ વિધાનસભામાં મોદી સાહેબનો જન્મદિવસ આ વિવિધ પ્રકારે યોજવાનું આયોજન છે, જેમાં મુખ્યત્વે ભાવાર્થ ગરીબ માણસને, જરૂરિયાતમંદ માણસને અને મધ્યમ વર્ગના માણસને આ ડિસ્કાઉન્ટનો લાભ મળે એવો શુભ હેતુ એમાં રહ્યો છે. અને એમાં સુરત પશ્ચિમ વિધાનસભાની જે ટીમ જે છે એ ટીમ છેલ્લા પંદર દિવસથી સતત ખડે પગે આ કાર્યક્રમમાં જોતરાઈ છે.
આ સાથે ત્રણસો ચુમ્મોતેર જેટલા ગણેશ મંડપોમાં વડાપ્રધાનના દીર્ઘાયુ માટે મહાઆરતી કરવામાં આવશે. સામાન્ય લોકોને લાભ મળે અને વડાપ્રધાનનો જન્મદિવસ સેવા દિવસ તરીકે સફળ થાય એવા પ્રયાસો ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને તેની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે.